ભાબર ખાતે પેસેન્જર એક્સપ્રેસ ટ્રેન ભુજ બાંદ્રાને સ્ટોરેજ મળતા ભાબર વાવ સુઈ ગામના લોકોમાં આનંદની લાગણી ભાબર રેલવેલા સ્ટેશન આધુનિક બનાવ્યું છે જે ટ્રેન ભુજ ભરેલી બાંદ્રા ભુજ જેવી ટ્રેનોની ભાબરથી અવર જવર હોવા છતાં સ્ટોપેજ ન હોવાથી ભાબર વાવ સુઈ ગામ થરાદ ચાર તાલુકાના વેપારીઓ આમ લોકો પણ સંખ્યામાં હિન્દી મુંબઈ દિલ્હી મુંબઈ સુરત વડોદરા જેવા શહેરોમાં અવરજવર માટે ધંધાર્થીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે જે બાબર રેલવે સ્ટેશનથી પસાર થતી ટ્રેનોની સ્ટોપેજ મળે તેવી કેટલાય વર્ષોથી માંગ હતી જ્યારે ચૂંટણી આવે ત્યારે લોકો સત્તાધારી નેતાઓને વારંવાર રજૂઆત કરતા હોય છે નિરાકરણ આવતો બાબરના જૈન સવારના અજય રજનીભાઈ મોદે અગ્રેસર રહીને તેમની ટીમ સાથે દિલ્હી મુંબઈ રેલવે અધિકારીઓ સાથે રેલવે કેન્દ્રીય મંત્રીને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી ત્યારે આશ્વાસન આપવામાં આવતું હતું અજય મોદી હાર ન માનતા રજૂઆત ઉપર રજૂઆત કરવામાં આવતા છેવટે ભુજ બાંદ્રા ટ્રેનો સ્ટોપેજ મળતા સુખદ અંત આવ્યો વાવ વિધાનસભા ક્ષેત્રના લોકોમાં આનંદ જોવા મળ્યો છે ભુજથી બાંદ્રા ટ્રેન બાબર રેલવે સ્ટેશન પર આવતા ધારાસભ્ય સરૂપજી ઠાકોર બાબર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ બાબર શહેર પૂર્વ પ્રમુખ અમૃતભાઈ હરિભાઈ આચાર્ય નામે અનામ્ય બાબરના તમામ નાગરિકોએ ટ્રેનનું સ્વાગત કર્યું ટ્રેના પાયલોટને ફુલહાર પહેરાવી શુકનમાં શ્રીફળ આપીને મોમીઠું મીઠું કરાવ્યું આ ટ્રેનનો લાભ પૂરા ગામને મળે એના માટે મહેનત કરી છે મારા પપ્પાની રજા મળી રાત દિવસ લોહી પાણી એક કરીને મારી ટીમમાં મારા ભરતભાઈ ગઢેચા અરવિંદભાઈ પટેલ એટલે એબી પટેલ દિનેશભાઈ ઠક્કર એનઆર અને હું રાત દિવસ મહેનત કરી છે એક મહિનામાં પાંચ વાર અમે મુંબઈ જવું પડ્યું હતું તો પાંચ વાર ગયા છીએ અને કોઈએ હા ના નથી કરી જ્યાં જવું પડે ત્યાં આ ભાભરને આપણે જસ કેવી મળે આખા ગામનો જસ છે અને આખા ગામનો લાભ મળે એમ છે અને આપણે આ કઈ રીતે ટ્રેનને પાપર સ્ટોપેજ લાવો આના મહેનત માટે અમે બધાએ મહેનત કરી અને આખા ગામનો આમાં અને સહકાર આપ્યો છે અને મારા બધા પત્રકાર બધા ભાઈઓ એમનો પણ સપોર્ટ મને પૂરેપૂરો મળેલો છે અને એનાથી જ આ બધું ટ્રેન આ કામ પૂર્ણ થયું છે ये भाबर के लिए बहुत खुशी की बात है कि यहाँ पर आ, बॉम्बे बेस्ड ट्रेन का स्टॉपेज मिला हुआ है और ये वीक में दो दिन रहेगा तो यहाँ की पब्लिक जो आजू बाजू के गाँव की पब्लिक को इसका लाभ मिलेगा और ये बहुत ही बेहतरीन और एक हिस्टोरिकल आ, समय है भाबर के लिए कि यहाँ पर ये स्टॉपेज मिला हुआ है और मेरा आग्रह है सभी लोगों से कि इसका आनंद लें और इस फैसिलिटी को ज़्यादा से ज़्यादा अवेल करें थैंक यू और बहुत देर से हो जाए वैसा आप करना बिल्कुल ट्रैफिक आप लोग आप लोग ट्रैफिक पे ध्यान दें ट्रैफिक बढ़ना चाहिए यहाँ का और जहाँ तक मुझे पता चला है कि यहाँ पर काफी पब्लिक ऐसी जो बॉम्बे सूरत के लिए जाती है तो बेशक उस पब्लिक को उन उन लोगों को उन कस्टमर्स को बड़ा फायदा मिलेगा ये सर्विस की वजह से, से अभी एस टी बी ए है यहाँ पर एस टी बी ए की फैसिलिटी है बुकिंग की फैसिलिटी यहाँ पर है अवेलेबल अब जैसे जैसे ट्रैफिक बढ़ता जाएगा बिल्कुल बिल्कुल से आपको यकीन दिलाते हैं कि हमारा ट्रैफिक और बढ़ेगा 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 और बिल्कुल बढ़ेगा जैसे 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 यहाँ पर फैसिलिटी वैस बढ़ती चले जाएंगे बिल्कुल हमको बहुत अच्छा लगा थैंक थैंक यू थैंक यू आज रोज पापन खुशी नो आनंद अग्रणी वरी અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે કહેવાનો મતલબ કે ફાફર ખાતે રેલવે સ્ટોપેજ એ મળ્યો છે જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઉપલબ્ધ થઈ છે આ વિસ્તાર એટલે કે સુઈગાંવ વાવ થરાદ રાધનપુરનો વિસ્તાર થરાનો વિસ્તાર દિયોદરનો વિસ્તાર આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે ધંધો કરે છે તેમના માટે એક સરળ સુવિધાનું અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે આ તબક્કે જેણે જેણે જ્યારે મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે એક સારું કાર્ય થયું છે પાપર જય હિન્દ જય ગુજરાત